નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ TO THE POINT કે જેમાં આપણે અલગ અલગ વિષય પર ચર્ચા કરતા હોઈએ છીએ. આજે TO THE POINT પર વાત કરવી છે બદલાતા સમયની સાથે જે રીતે અત્યારે ટેકનોલોજીનો યુગ છે, નવી નવી ટેકનોલોજીઝ અવેલેબલ થઈ રહી છે રોજ. આ સમય સાથે આપણે લોકોએ પણ આગળ આવવાની જરૂર છે. નવી નવી સ્કિલ્સ છે જે આપણે શીખવાની ખૂબ જરૂર છે અને આજકાલ ઘણી બધી કંપનીઓ એ સ્કિલ્ડ આધારિત એમ્પ્લોયની પણ આશા રાખીને બેઠા હોય છે. ઘણા બધી વૈશ્વિક સમસ્યા છે આમ તો કે સ્કિલ્ડ એમ્પ્લોઈઝ નથી મળી રહ્યા. એમ્પ્લોઈઝ તો છે, કારણ કે બેરોજગારીની સંખ્યા વધારે છે, લોકોને કામ તો જોઈએ છે, પરંતુ જે કંપનીઓને કામે રાખવા છે લોકોને, એમની પાસે, એ લોકો પાસે એટલી ક્વોલિટી નથી હોતી, એવા સ્કિલ્સ નથી હોતા કે જે આજના સમયની ટેકનોલોજી સાથે પણ જાણકાર હોય. ત્યારે આ સમસ્યાનું નિવારણ આવી શકે અને આજના જે વિદ્યાર્થી ભણીને જ્યારે કોલેજમાંથી જ્યારે બહાર આવે ત્યારે સ્કિલ્ડ હોય અને સાથે સાથે એવા પણ લોકો જે નોકરી કરી રહ્યા છે પરંતુ આગળ વધવા માટે એમને લાગે છે કે મારામાં કોઈ આ પ્રકારની સ્કિલની કમી છે, તો એ સ્કિલ કઈ રીતે શીખી શકે એના માટે એક ખૂબ સારો એવો પ્રયાસ જીટીયુ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. તેમના દ્વારા 45 જેવા એવા કોર્સેસ શરૂ કરવામાં આવી રહ્યા છે જે સ્કિલ્ડ આધારિત સર્ટિફાઈડ કોર્સ હશે, શોર્ટ કોર્સેસ કે જે તમે ઓનલાઈન પણ કરી શકો, જેનાથી ઘણો બધો ફાયદો એ વિદ્યાર્થીઓને તો થશે જ, નવું શીખવા મળશે, નવી સ્કિલ્સ મળશે, પરંતુ એવા નોકરિયાત વર્ગના લોકોને પણ થશે, કારણ કે આ જે સર્ટિફાઈડ કોર્સિસ છે નોકરિયાત વર્ગના લોકો પણ કરી શકશે. એટલે આ શું છે ઓવરઓલ, આ સ્કિલ્ડ આધારિત સર્ટિફાઈડ કોર્સિસ કયા કયા છે અને એનો શું લાભ થશે, ખરેખર કેટલા ઉપયોગી બનશે અને કેટલી જરૂરિયાત હતી આપણા રાજ્યને, આપણા દેશને આવા કોર્સિસની, તેની પર ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે મારી સાથે આજે બે મહેમાન ઉપસ્થિત છે. અમારી સાથે આજે ઉપસ્થિત છે જીટીયુના પૂર્વ વાઇસ ચાન્સેલર એવા એમ.એન. પટેલજી, સાથે સાથે મારી સાથે આજે જીટીયુના રજિસ્ટ્રાર ડોક્ટર કે.એન. ખેરજી પણ ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્કાર.
શરૂઆત ડોક્ટર એમ.એન. પટેલજી આપનાથી કરું છું. જ્યારે આપણે સ્કિલ્ડ આધારિત આ જે સર્ટિફાઈડ કોર્સિસની વાત કરીએ, પહેલાં તો એ સમજવું છે કે આવા કોર્સિસની જરૂરિયાત આજના સમયમાં કેટલી છે?
નિર્માણ ન્યૂઝના સર્વે શ્રોતા મિત્રોને મારા નમસ્કાર.
જે ટોપિક પર આપણે ચર્ચા કરી રહ્યા છીએ એ તો ઘણા દિવસની તાતી જરૂરિયાત હતી. કદાચ જીટીયુએ હવે શરૂ કર્યા તો હું કહું છું કે મોડું થયું કહેવાય. બાકી મોટાભાગની સારી સંસ્થાઓ, યુનિવર્સિટીઓ સેન્ટર ઓફ કન્ટિન્યુ એજ્યુકેશન જેવું એક ચલાવતા હોય છે, જેની અંદર ટૂંકા ગાળાના સ્કિલ બેઝ પ્રોગ્રામની સગવડતા વિદ્યાર્થીઓને અને બહારના ઇન્ડસ્ટ્રીના લોકોને અને જે ઓલરેડી ઇન જોબ છે એમને પણ આપતા હોય છે. ખાસ કરીને હું દાખલો આપું તો ચાઇના અને India ની જે એજ્યુકેશન સિસ્ટમ છે 1985માં લગભગ એક સ્તરે જ હતી, પણ એ લોકો એ દરમિયાન આવા ટૂંકા ગાળાના સ્કિલ બેઝ લગભગ 40,000 પ્રોગ્રામ શરૂ કર્યા હતા, જેના આધારે એમ આપણે કહી શકીએ કે આ સ્કિલ બેઝ પ્રોગ્રામ એ ફક્ત ને ફક્ત એમ્પ્લોયેબિલિટી ઇન્ક્રીઝ કરવા માટે છે. આજે કોઈ પણ યુનિવર્સિટીમાંથી, ટેકનિકલ યુનિવર્સિટી હોય કે હાયર એજ્યુકેશનની હોય, એમાંથી ગ્રેજ્યુએશનની ડિગ્રી લીધા પછી એને સબ્જેક્ટનું કદાચ નોલેજ હોય, પણ જે જગ્યાએ એને કામ કરવાનું હોય એને અનુરૂપ નથી હોતું. એને અનુરૂપ ટૂંકા ગાળાના આવા ઘણા બધા પ્રોગ્રામ દરેક યુનિવર્સિટીએ ચાલુ કરવા જોઈએ અને હું તો માનું છું કે ઘણી બધી યુનિવર્સિટી તો કરે છે. હું છેલ્લે પારુલ યુનિવર્સિટીમાં 6 વર્ષ રહ્યો વાઇસ ચાન્સલર, ત્યાં તો અમારું સેન્ટર વર્ષે લગભગ આવા 201 પ્રોગ્રામ કરતું હતું. એ જ રીતે હાલ હું સિલ્વર ઓક યુનિવર્સિટીમાં, ત્યાં પણ અમે આવા પ્રોગ્રામ કરી રહ્યા છીએ અને દરેક સારી સંસ્થાઓ, નિરમા હોય કે Gujarat યુનિવર્સિટી હોય, આવા બધા પ્રોગ્રામ ચલાવે છે, જે આજના દિવસની જરૂરિયાત છે અને ફક્ત ને ફક્ત એમ્પ્લોયેબિલિટી ઇન્ક્રીઝ કરવા માટે છે. નહીતર તો આપેલી ડિગ્રી એ જ્યાં જગ્યાએ નોકરી કરવા જાય એને અનુરૂપ નથી હોતી. એટલે આ બહુ જ જરૂરી છે અને ધારો કે જીટીયુ શરૂ કર્યા હોય તો બહુ આવકારદાયક છે. ભલે ટૂંકા ગાળાના હોય, 2 મહિના, મહિના, 3 મહિના, 6 મહિના, વર્ષના, જેને આપણે certificate course to the extent PGDM સુધી કહી શકીએ. અને બે પ્રકારના હોય, એક્ઝિક્યુટિવ પ્રોગ્રામ પણ હોય કે ઇન્ડસ્ટ્રીના સ્ટાફને પણ ટ્રેનિંગ આપવાનું હોય. એક જ એક્ઝામ્પલ આપું કે આઈએએસમાં સિલેક્ટ થયા પછી 2 કે 3 વર્ષની કેવી રિગરસ ટ્રેનિંગ આપવામાં આવે છે, જેથી કરીને એ જે જોબ કરવાની છે એને અનુરૂપ થઈ જાય છે. આ એવા જ પ્રકારની એક્સરસાઇઝ છે કે જે જગ્યાએ નોકરી કરવા, ઘણા બધાને ધારો કે કોમ્યુનિકેશનમાં વીકનેસ હોય અને ધારો કે કોઈ એવી કોર્પોરેટમાં જવું હોય તો એમને એને અનુરૂપ થવા માટેની ટ્રેનિંગની જરૂર પડે, ઇંગ્લિશ સ્પીકિંગની જરૂર પડે. તો આ બધી વસ્તુઓ આ પ્રકારના ટૂંકા ગાળાના સ્કિલ બેઝ પ્રોગ્રામથી આપી શકાય છે અને એ આવકારદાયક છે. જીટીયુને અને જે જે સંસ્થાઓ, જે યુનિવર્સિટી ચલાવે છે એને આપણે welcome કરીએ અને આજના દિવસની તાતી જરૂરિયાત છે.
કેન ખેરજી, આપની પાસેથી જે રીતે અત્યારે એમ એન પટેલજીએ જણાવ્યું કે આજના સમયમાં આની જરૂરિયાત તો ખૂબ હતી, હવે આ શરૂઆત કરવામાં આવી રહી છે, આને થોડું વિસ્તારથી સમજાવશો, કયા કયા હાલ કોર્સિસ પસંદ કરવામાં આવ્યા છે અને શેના આધારે આ કોર્સિસ પસંદ કરવામાં આવી રહ્યા છે, કેવા પ્રકારનો સર્વે કરવામાં આવ્યો અને જે બાદ પસંદ કરવામાં આવ્યા આ કોર્સિસ?
જી, સરે કીધું એમ જીટીયુ દ્વારા ઘણા સમયથી સેન્ટર ઓફ એક્સલન્સમાં ઘણા બધા કોર્સ જે અન્ય યુનિવર્સિટી ઓફર કરે છે એવા અન્ય course, skill base course already offer કરવામાં આવે છે. એમાં અમારે ત્યાં બોશનું સેન્ટર ઓફ એક્સલન્સ હોય, કિપસેકનું વેલ્ડિંગ સેન્ટર હોય કે એજ્યુટેકનું સેન્ટર હોય, સિમેન્ટ્સનું સેન્ટર ઓફ એક્સલન્સ હોય કે એન્કરનું ગ્રીન એનર્જીમાં સેન્ટર ઓફ એક્સલન્સ હોય. આના દ્વારા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને સેન્ટર ઓફ એક્સલન્સના માધ્યમથી અમે જુદા જુદા કોર્સ, શોર્ટ ટર્મ કોર્સ કે જે સમર ઇન્ટર્નશીપમાં લઈ શકાય અથવા તો સ્કિલ બેઝ ટ્રેનિંગમાં લઈ શકાય એવા કોર્સ ઓલરેડી ઓફર કરીએ છીએ. આ ઉપરાંત જે આ 45 કોર્સની અત્યારે વાત કરવામાં આવે છે એ રાજ્ય સરકારના DST department, department of science and ટેકનોલોજીની સાથે અમે મળી અને કરી રહ્યા છે, કે જેમાં ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીએ અને Gujarat સરકારે ખાસ કરીને ચિંતા કરી કે જે નવી નવી ટેકનોલોજી આવી છે, ખાસ કરીને ડીપ ટેકનોલોજી, જે ડીપ ટેકનોલોજીની વાત થાય છે ત્યારે આઈઓટી, બ્લોકચેન ટેકનોલોજીનો ઉપયોગ ફિનટેકમાં, આ ઉપરાંત ડિઝાઇનમાં, ક્લાઉડમાં ઉપયોગ, આ બધા પ્રકારની જે સ્કિલની આવશ્યકતા છે અત્યારે, એને ધ્યાને રાખી અને department of science and technology એક આખી પોલિસી બનાવી છે અને એ પોલિસીના માધ્યમથી જુદી જુદી ઇન્ડસ્ટ્રી જેવી કે AWS, L&T એજ્યુટેક, TCS એવી ઘણી કંપનીઓ સાથે રાજ્ય સરકારે અને યુનિવર્સિટીએ એમઓયુ સાઇન કર્યા છે અને એ એમઓયુના ભાગરૂપે આ કંપનીઓ એ આખા સિલેબસ તૈયાર કર્યા અને એ સિલેબસ વિદ્યાર્થીઓને ઓફર કરવામાં આવશે. અને એ ખુશીની વાત એ છે કે રાજ્ય સરકારે આ આઈટીની પોલિસી બનાવી છે, એમાં આ કોર્સની જે કોઈ બી ફી હશે એની 50% ફી એ રાજ્ય સરકાર ભોગવશે. અને એનાથી જેમ એમ એન પટેલ સાહેબે કીધું એમ ઘણી વખત વિદ્યાર્થી થિયોરિટિકલ નોલેજ હોય પરંતુ પ્રેક્ટિકલી જ્યારે એ ઇન્ડસ્ટ્રીમાં જાય ત્યારે ઘણી મુશ્કેલીઓ પડતી હોય છે. એ ઉપરાંત ઘણી વખત એવું થાય કે નવી નવી ટેકનોલોજી, એ ઇન્ડસ્ટ્રી 4.0 ની વાત કરીએ તો ઘણી બધી ટેકનોલોજી નવી નવી અપગ્રેડ થતી રહી છે, તો એનું જ્ઞાન મળી રહે અને Gujarat નો વિદ્યાર્થી એ ઇન્ડસ્ટ્રીની જરૂરિયાત સંતોષી શકે અને એમ્પ્લોયેબલ બને એના માટે department of science and technology અને જીટીયુ દ્વારા આ કોર્સ ઓફર કરવામાં આવશે અને આ કોર્સની ફી 50% ફી છે એ department of science and technology દ્વારા આપવામાં આવશે.
બિલકુલ. અચ્છા, એમ એન પટેલજી, આપે જે રીતે જણાવ્યું કે હવે ઘણી બધી યુનિવર્સિટી દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને ઘણા બધા કોર્સેસ આવા કરાવવામાં આવે છે, પરંતુ આપે જે આંકડા ગણાવ્યા કે અન્ય દેશોમાં તો આની સંખ્યા ખૂબ વધારે છે, આપણે તો હજુ પણ ઓછી છે, સ્ટાર્ટિંગ લેવલ પર છે. તો અત્યારે જે વાત થઈ રહી છે ટેકનોલોજી રિગાર્ડિંગ જે ખાસ કરીને બધા કોર્સિસ હોય છે, તો આ ઉપરાંત આ કયા સેક્ટરને ઇન્વોલ્વ કરીને આવા સર્ટિફાઈડ કોર્સિસ આપણે બનાવી શકીએ?
વચ્ચે બીજો ફોન આવ્યો એટલે મેં
<laughs> અચ્છા.
સોરી, આપણે જે વાત કરી હવે આવે છે ને મારો?
જી.
હા.
હા, હું રિપીટ કરી દઉં સવાલ.
હા, હાજી.
જી, મારો સવાલ એ છે કે જે રીતે આપે જણાવ્યું કે અન્ય દેશોમાં તો આવા કોર્સિસની સંખ્યા પણ ખૂબ વધારે છે, આપણે તો હજુ શરૂઆતના બેઝ પર કહી શકીએ એવા કોર્સિસ છે અને એમાં પણ અમુક સેક્ટર છે કે કારણ મોસ્ટલી આ ટેકનોલોજી રિલેટેડ કોર્સિસની સંખ્યા વધારે છે, તો બીજા પણ શું કોઈ એવા સેક્ટર છે કે જેને પણ ઇન્વોલ્વ કરીને આવા કોર્સિસની શરૂઆત કરવી જોઈએ?
એટલે ટેકનિકલ એકલાની વાત નથી, ઇન્ડસ્ટ્રી એકલાની વાત નથી, મેડિકલ પેરામેડિકલમાં પણ એટલું બધું ટેકનોલોજી ડેવલપ થઈ છે કે એના જુદા જુદા જે ઇક્વિપમેન્ટ નવા જે મોડર્ન છે એને ઓપરેટ કરવા માટેની સ્પેશિયલ પ્રકારની ટ્રેનિંગ આપવી પડે, એના માટે કોઈ ડિગ્રી પ્રોગ્રામ ના હોય. તો આવી બધી જગ્યાએ આવવાની ખાસ જરૂરિયાત છે. અને આપે કહ્યું પ્રમાણે ચીન સિવાય ઘણા બધા દેશમાં આવા ટૂંકા ગાળાના અને સેલ્ફ એમ્પ્લોયેબલ પણ હોય છે. અમુક વસ્તુ શીખ્યા પછી એ પોતાની રીતે પોતાનો નાનો મોટો ધંધો પણ કરી શકે છે. એટલે આ વસ્તુ પર તો આપણે બહુ ભાર મૂકવો જોઈએ. દરેક ઇન્ડસ્ટ્રી પણ એમને ખાસ પ્રકારની કોઈ નવી પ્રોડક્ટ શરૂ કરે ત્યારે નવા મશીનોને ઓપરેટ કરવા માટેથી એમને સ્ટાફને પણ ટ્રેનિંગ આપવાની હોય, તો એના માટે એક્ઝિક્યુટિવ ટ્રેનિંગનું પણ એ ડિપાર્ટમેન્ટ ખોલે. ઘણી નાની ઇન્ડસ્ટ્રી અફોર્ડ ના કરે તો આપણા જેવી યુનિવર્સિટી સાથે ટાઈઅપ કરે અને એ એમને જે જોઈએ એ પ્રકારનું જ્ઞાન તજજ્ઞને બોલાવીને આપી શકે છે. આ સેન્ટર ઓફ કન્ટિન્યુઅસ એજ્યુકેશન એક એવો કન્સેપ્ટ છે કે વિદ્યાર્થીઓને એડ ઓન નોલેજ આપવાની વાત છે. અને જેમ ખેર સાહેબ વાત કરે છે એ પ્રમાણે સરકાર વેરી પ્રોએક્ટિવ છે અને ઘણી બધી સંસ્થાઓમાં, થોડી ઘણી પ્રાઇવેટમાં કે મોટાભાગની સરકારી યુનિવર્સિટી અને સરકારી કોલેજોમાં ખાસ પ્રકારના સેન્ટર ઓફ એક્સલન્સ બનાવ્યા છે કે જેમાં એક વિશેષ પ્રકારની સ્કિલ નોલેજ આપવામાં આવી રહ્યું છે. પણ પ્રાઇવેટ યુનિવર્સિટીઓ પણ એમાં પાછળ નથી. હું સિલ્વર ઓક યુનિવર્સિટીની વાત કરું, ત્યાં 8 સેન્ટર ઓફ એક્સલન્સ ઊભા કર્યા છે. એક ડ્રોનનું છે કે જેની અંદર 32 મોટા ડ્રોન ખરીદ્યા છે અને આપણા 32 જિલ્લાની અંદર એગ્રીકલ્ચરમાં ફાર્મરને એને પ્રકારનું sprinkling of fertilizer and seeds માટેની સેવા વિદ્યાર્થીઓ આપે છે. નો ડાઉટ સરકારને એનો સપોર્ટ પણ મળે છે, છોકરાઓને સ્ટાઇપન્ડ મળે છે, જેને આપણે learn while earn while you learn નામના કન્સેપ્ટ છે. એટલે આવા ઘણા બધા સેન્ટર ઓફ એક્સલન્સ, ધારો કે આઠેક મેં ગણાવ્યા, ત્યાં બધા જ પ્રકારની ખાસ એડોન જેને કહી શકાય, વિદ્યાર્થીઓને ભણવા સિવાયનું કંઈક જેમાં રસ હોય એ વસ્તુને ભણાવવા માટેના આ સેન્ટર ઓફ એક્સલન્સ હોય છે. એમાં બીજી એક અમે બે મોડેલ ચલાવીએ છીએ કે વિદ્યાર્થી 3-4 કલાક કોલેજમાં આવે અને 3-4 કલાક ઇન્ડસ્ટ્રીમાં જાય, કે જેથી કરીને ઇન્ડસ્ટ્રીને અનુરૂપ ટ્રેનિંગ ત્યાંથી લઈને આવે. અને એવા મોટાભાગના વિદ્યાર્થીઓ તો આ ટ્રેનિંગ પૂરી થયા દરમિયાન એ જ કંપનીની નો ડાઉટ ટ્રેનિંગ દરમિયાન સ્ટાઇપન્ડ મળે છે, which may be limited, પણ later on they can get absorb in that industry.
તે આ ટાઈપના જે કન્સેપ્ટ છે સ્કિલ બેઝ પ્રોગ્રામની જ વાત છે. અને એવું હવે એક આપણામાં જાણકારી આવી છે અને બધાએ સગવડતા ઊભી કરી, સરકાર પણ પ્રોએક્ટિવ છે, સુપર કોમ્પ્યુટર જેવું પણ દરેકને આપ્યું છે, જેથી કરીને અમુક ફાસ્ટ પ્રકારના કેલ્ક્યુલેશન કરવાનું એ પણ બધું શીખવવામાં આવી રહ્યું છે. એટલે આ એક ટેકનોલોજી પૂરતું નહીં, પરંતુ કોઈ પણ બ્રાન્ચમાં મેં જે રીતે મેં કહ્યું કે મેડિકલ, પેરામેડિકલ, એમાં તો ખાસ સવિશેષ જરૂરિયાત છે. એવા પ્રકારના ઇક્વિપમેન્ટ હોય છે, વેરી સોફિસ્ટિકેટેડ હોય છે, વેરી કોસ્ટલી હોય છે, તેને ઓપરેટ કરવા માટેની સ્પેશિયલ સ્કિલ જોઈએ. તો આ બધા પ્રકારના જ્ઞાન આવા ટૂંકા ગાળાના સ્કિલ બેઝ પ્રોગ્રામ, અને જે રીતે જીટીયુમાં તો ડીએસટી નો સપોર્ટ છે, એટલે વિદ્યાર્થીઓને ફીમાં પણ કન્સેશન 50% મળવાનું છે, એ એક આનંદની વાત છે. બાકી વિદ્યાર્થીઓએ આમાં કરેલું રોકાણ, હું તો કહું છું કે it is a investment for you. તમને એના માટે સારી જગ્યાએ તમને જોબ મળવાની છે અને એ જોબમાં તમને રિટર્ન પણ મોટું મળવાનું છે. એટલે એને તમે કમ્પેર આજે જ્યારે આટલા બધા વિદ્યાર્થીઓ ભણીને બહાર આવે ત્યારે હંમેશા એમ્પ્લોયમેન્ટ જ્યારે પ્લેસમેન્ટ થતું હોય ત્યારે હંમેશા એવું પૂછવામાં આવે તમને શું વધારે આવડે છે, અને આવા પ્રકારની જો ટ્રેનિંગ લઈને વિદ્યાર્થી ગ્રેજ્યુએટની સાથે સાથે આવી ટ્રેનિંગ લઈને બહાર નીકળે તો એની એમ્પ્લોયેબિલિટી ચોક્કસ વધી જાય છે. અને હું માનું છું કે દરેક વિદ્યાર્થીઓ જે જે લોકોને જે અનુકૂળ હોય, જેમાં રસ હોય, જે જેવી ટેલેન્ટ હોય, એવા દરેક એડોન પ્રોગ્રામ જે સંસ્થાઓ, જે university, whether it is in hybrid mode, online કે ફિઝિકલ ઓફલાઈન ચલાવતી હોય, એમાં ભાગ લેવો જોઈએ. અને એ આજના દિવસની તાતી જરૂરિયાત છે એવું હું રિપીટ કરું છું.
અચ્છા, કેમ ખેરજી, આ જે આખું આયોજન કરવામાં આવ્યા છે, કોર્સિસ તૈયાર તો કરી દેવામાં આવ્યા છે, પરંતુ આ કોર્સિસ ભણાવવા માટે જે પણ સ્ટાફ નિયુક્ત કરવામાં આવે છે એ એમની ક્વોલિફિકેશન વિશે પણ થોડું જણાવશો કે કઈ રીતે કોણ શીખવાડતું હોય છે અને સાથે સાથે આખું આયોજન કેવા પ્રકારનું છે, કારણ કે આ ઓનલાઈન પણ છે અને ફક્ત વિદ્યાર્થીઓ જ નહીં, બહારના જે કોઈ નોકરિયાત વર્ગનું છે એ પણ આનો લાભ લઈ શકે, તો એમને કઈ રીતે ફાયદારૂપ બનશે?
જી જી જી, એ આની આખી એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જે માની લો કે AWS છે, L&T એજ્યુટેક છે, TCS ion છે, IBM છે. તો આ લોકો જે ઇન્ડસ્ટ્રીમાં એકચ્યુઅલ કામ કરે છે એ લોકો જ આ વિદ્યાર્થીઓને ભણાવશે. એનો સિલેબસ પણ ઇન્ડસ્ટ્રી દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે એમની જરૂરિયાત પ્રમાણે. ઘણી વખત શું થાય કે વિદ્યાર્થી જે આપણે સિલેબસમાં હોય અને વિદ્યાર્થી એ ખરેખર ફિલ્ડ ઉપર જે કામ કરવાનું હોય છે એ ઘણી વખત અલગ હોય છે. અને સરે કીધું એમ ઘણી વખત સિલેબસ બદલતા વાર લાગે, પરંતુ જે નવી ટેકનોલોજી આવે, નવું મશીન આવે અથવા તો નવી કોઈ પદ્ધતિ આવે, તો એ પદ્ધતિ શીખવા માટે ઇન્ડસ્ટ્રી છે એ ઇન્ડસ્ટ્રી રેડી હોય છે. તો એ ઇન્ડસ્ટ્રીને કયા પ્રકારનો મેન પાવર જરૂર છે એને આધારે આખો સિલેબસ તૈયાર કરવામાં આવ્યો છે. અને આના માટે Department of Science and Technology એટલે કે DST ની વેબસાઇટ ઉપર એક પોર્ટલ ઊભું કરવામાં આવ્યું છે. ત્યાં વિદ્યાર્થી હોય કે પ્રોફેશનલ હોય, આજે કોઈ પોતે સર્વિસ કરે છે પરંતુ એની જ કંપનીમાં કોઈ એડવાન્સ મશીન આવ્યું છે અથવા તો એને એમાં એડવાન્સ સર્ટિફિકેટ કોર્સ કરવો છે તો એ ડીએસટીની વેબસાઇટ ઉપર જઈ પોતાનું રજીસ્ટ્રેશન કરાવશે. એ રજીસ્ટ્રેશન કરાવશે એટલે એને એક ઓટીપી આવશે અને લિંક આવશે એના મેલ આઈડી ઉપર. એને આધારે એને કયો કોર્સ સિલેક્ટ કરવો, કઈ કંપનીનો કોર્સ સિલેક્ટ કરવો, એનું રજીસ્ટ્રેશન થઈ જશે. અને એ રજીસ્ટ્રેશન થયા પછી કંપની પોતાના યુઆરએલ ઉપરથી બ્લેન્ડેડ મોડમાં, એટલે કેટલુંક ઓનલાઈન તો કેટલુંક ઓફલાઈન, એવી રીતે એના જે કંપનીના જ ઇન્ડસ્ટ્રીના જે મેન્ટર છે એ લોકો એને ભણાવશે. અને આના માટે જીટીયુએ પણ બધા જ વિદ્યાર્થીઓને રજીસ્ટ્રેશન કરવા માટે સર્ક્યુલર કર્યો છે. ઉપરાંત અમે માની લો કે આ ઇલેક્ટિવ કોર્સ હોય તો અમારે જુદા જુદા ઇલેક્ટિવ અમે ઓફર કરતા હોઈએ છીએ રેગ્યુલર સ્ટડી સાથે. તો એ કોઈ આ સર્ટિફિકેટ કોર્સ કરશે તો એને અમે ક્રેડિટ પણ આપવાના છે કે જેથી કરીને વિદ્યાર્થી એને અમારા ઇલેક્ટિવમાંથી મુક્તિ પડે અને જો આ પ્રોફેશનલ કોર્સ કર્યો હોય, સર્ટિફિકેટ કોર્સ આ ઇન્ડસ્ટ્રીમાંથી કર્યો હોય તો એની ક્રેડિટ છે એ અમે આપવાના છે. કેટલાક કોર્સ લાંબા ગાળાના છે, એટલે કે 3 મહિના અને 4 મહિના સુધીના છે, તો એને અમે 8મા સેમેસ્ટરની ઇન્ટર્નશીપ સાથે જોડવાના છે કે જેથી કરીને વિદ્યાર્થી જ્યારે ઇન્ટર્નશીપ ઇન્ડસ્ટ્રીમાં કરવાની થાય તો એ ઇન્ટર્નશીપ જે તે કંપનીમાં કરે અને એનું સર્ટિફિકેટ આવે, એને આધારે અમે એને ઇન્ટર્નશીપ કન્સિડર કરીશું. કે ઘણી વખત જ્યાં ઇન્ટર્નશીપ કરે વિદ્યાર્થી ત્યાં જ એનું એબ્સોર્બ થઈ જતું હોય છે, ત્યાં જ એને સર્વિસ મળી જતી હોય છે. અને ખાસ કરીને જે નવી નવી ટેકનોલોજી, ખાસ કરીને આઈટીમાં ધીરે ધીરે દિવસે દિવસે નોલેજ એકદમ અપગ્રેડ, ડેલી નવું કંઈક આવે છે, તો એના સંદર્ભમાં આ પહેલ કરવામાં આવી છે.
બિલકુલ, એટલે જે ઇન્ટર્નશીપ માટેનો જે સમય હોય છે તો એ ઇન્ટર્નશીપ ન કરે એના બદલે સર્ટિફાઈડ કોર્સિસ કોઈ કરે છે તો એ એમાં જ ગણાઈ જશે.
જી, યસ, આ એટલે આ કોર્સ પણ મોટાભાગે બ્લેન્ડેડ મોડમાં છે.
ઓકે. હમ
થોડું થિયરી છે, બાકીનું બધું જ હેન્ડ્સ ઓન એટલે પ્રેક્ટિકલ છે, બરોબર?
હમ હમ
તો અમસ્તા ઇન્ડસ્ટ્રીમાં પણ વિદ્યાર્થી ઇન્ડસ્ટ્રીમાં જઈ અને ત્યાં પોતે કામ કરી અને શીખતો, એ જ વસ્તુ એ આ કોર્સમાં શીખશે.
હવે હકીકતની
અને તે એટલે આપણે પછી એને ઇન્ટર્નશીપમાંથી મુક્તિ આપીશું અને આને ઇન્ટર્નશીપ તરીકે ગણીશું.
બરાબર છે. હવે એમ.એન. પટેલજી, આ તો વાત થઈ કે આપણે ત્યાં કેવા પ્રકારના કોર્સિસ અવેલેબલ છે, કઈ રીતે થઈ રહ્યું છે ને તમામ, પરંતુ હકીકતમાં શું આ કોર્સિસ કર્યા બાદ, આનું સર્ટિફિકેટ મેળવ્યા બાદ, આ સર્ટિફિકેટ જ્યારે માર્કેટમાં લઈને જાય છે કોઈ પણ વિદ્યાર્થી અથવા કોઈ પણ એમ્પ્લોય, તો એની વેલ્યુ ખરેખર કેટલી છે એ જણાવશો અને કેટલો ફરક પડે છે તમે ડિગ્રી લઈને જાઓ છો અને સાથે પ્લસ કોઈ આવું સર્ટિફિકેટ પણ લઈને જાઓ છો તો?
ચોક્કસપણે એનો ફાયદો થવાનો જ છે, કારણ મેં હમણાં કહ્યું પ્રમાણે કે સો મેની ગ્રેજ્યુએટ્સ દરેક યુનિવર્સિટીમાંથી બહાર પડતા હોય, એમની પાસે એડોન શું છે અને સ્પેસિફિક એરિયામાં જ્યાં જોબ કરવા જઈ રહ્યો છે એમને કઈ સ્કિલની રિક્વાયરમેન્ટ છે, એને લગતું સર્ટિફિકેટ હોય તો એને સિલેક્શનમાં પ્રાયોરિટી મળે જ. Not only that, સિલેક્શનમાં priority પણ જે સામાન્ય પેકેજ હોય એના કરતાં મોટું પેકેજ પણ મળે. એટલે આવા બધા પ્રોગ્રામ તો ઇન્ડસ્ટ્રી નેતર ત્યાં જઈને એ લોકોને ટ્રેનિંગ આપવી પડતી હોય છે. જે ટ્રેનિંગ અહીંથી લઈને જાય સ્પેસિફિક એરિયામાં, તો હું માનું છું ખાસ કરીને સાહેબે કહ્યું પ્રમાણે કોમ્પ્યુટરને લગતા ઘણા બધા પ્રોગ્રામની તાતી જરૂરિયાત છે, કારણ કે બહુ ઝડપથી કોમ્પ્યુટરની એરિયાની અંદર ચેન્જીસ આવી રહ્યા છે, ટેકનોલોજી બદલાઈ રહી છે. એટલે ત્યાં એવું જ્ઞાન જે બધા આપણા વિષયોમાં કવર નથી થઈ શકતું, જેને આપણે ડિગ્રી એવોર્ડ માટે ભણાવી રહ્યા છે, ત્યારે આવવાની બહુ જ જરૂરિયાત છે. અને જેટલું ભણે ત્યારે એનો ચોક્કસ ઇમ્પેક્ટ આવે છે. અને આગળ મેં કહ્યું પ્રમાણે કે ઘણા અમારા જે મોડલ 1 પ્રમાણે ઇન્ડસ્ટ્રીમાં જે આવું શીખવા જાય છે એ લોકોને તો ત્યાં ત્યાં જ એમ્પ્લોયેબિલિટી મળી રહે છે. એ રીતે મેં આ જે રીતે ડ્રોનની વાત કરી એ પ્રમાણે એમને પણ સરસ મજાની સરકારની જે એજન્સીઓ છે દ્વારા કામ મળી રહે છે. એવું તો ઘણા બધા વસ્તુઓ છે કે જે આપણે ગણાવી શકીએ કે વિદ્યાર્થીઓએ એ સ્કિલ લીધી છે માટે એમને પ્રાયોરિટી મળે છે અને they are getting very good job with a very good high package. એટલે આ વસ્તુ તો દરેકે કરવી જ જોઈએ એવી અમારી સલાહ પણ છે.
અને સાથે કેન ખેરજી, મને એ પણ જાણવું છે, કારણ કે સરકાર પ્રોત્સાહન તો આપી રહી છે આ તમામ કોર્સિસમાં વિદ્યાર્થીઓ આવે, સર્ટિફાઈડ થાય અને આ સર્ટિફિકેશન મળ્યા બાદ એ બધા વિદ્યાર્થીઓને અને જે પણ લોકોએ આ સર્ટિફિકેશનનો કોર્સ કર્યો છે એમને પ્રાઇવેટમાં તો મળવાના ચાન્સીસ છે. અચ્છા, કોઈ સરકારી જોબમાં આવા સર્ટિફિકેટ ધરાવતું વ્યક્તિને લેવું હોય તો એમાં શું ચાન્સીસ વધે સરકારી જોબમાં, કે એમાં તો જે રીતે અત્યાર સુધીના નિયમો છે કે ડિગ્રી પ્રમાણે જ થતું આવે છે એવી રીતે જ હશે?
બેન, ડિગ્રી તો દરેક વિદ્યાર્થી મેળવે જ છે, બરોબર? પરંતુ જ્યારે આપણે કહીએ કે કોઈ વિદ્યાર્થી, માની લો કે કોઈ કોમ્પ્યુટર એન્જિનિયર પ્રોગ્રામર તરીકે જોઈન થયો, તો એના માટે બેઝિક ક્વોલિફિકેશન છે, તો આ બેઝિક ક્વોલિફિકેશન તો એ મેળવવાનો જ છે. પરંતુ બેઝિક ક્વોલિફિકેશન મેળવીને ઘણી વખત ફિલ્ડ ઉપર અમે જ્યારે કામ માટે વિદ્યાર્થી આવે અથવા તો પ્રોગ્રામર રોકીએ, તો પ્રોગ્રામરને એકચ્યુઅલી જે અત્યારેની લેટેસ્ટ ટેકનોલોજી, માની લો કે એઆઈ હોય કે બ્લોકચેન ટેકનોલોજી કે હોય અથવા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હોય, તો આનું જ્ઞાન હોતું નથી. અથવા તો એ જ્ઞાન છે તો પુસ્તકનું જ્ઞાન છે, પરંતુ એનો અત્યારે વ્યવહારમાં કેવી રીતે ઉપયોગ કરવો અથવા તો જ્યાં તમે જોબ ઉપર લાગ્યા ત્યાં એનો કેવી રીતે ઉપયોગ કરવો, એનું એપ્લિકેશન કેવી રીતે કરવી એ ખબર હોતી નથી. એને લીધે વિદ્યાર્થીને આ સરકારી નોકરીમાં જ્યારે ક્યાંય બી સરકારી હોય કે પ્રાઇવેટ હોય, એમાં એ કામ પર જશે ત્યારે એને પ્રેક્ટિકલ નોલેજ હશે, ખરેખર ઇન્ડસ્ટ્રીમાં શું ચાલી રહ્યું છે એ ખબર હશે. એટલે અને આ જે મેં કંપનીઓ બધી કહી એ મલ્ટીનેશનલ એમએનસી કંપનીઓ છે, તો એ લોકોના જે મેન્ટર એને ભણાવશે, જેથી કરીને એકચ્યુઅલી વિશ્વમાં અત્યારે ટેકનોલોજી ક્યાં પહોંચી છે એ એને જાણવા મળશે. એટલે ભલે એની બેઝિક ક્વોલિફિકેશન છે એ તો એને બીઈ કે એમઈ અથવા તો જે કોઈ બી હશે કે ગ્રેજ્યુએશન હશે એ રહેશે, પરંતુ એની સાથે આ એડવાન્સ હશે તો એને ખૂબ ફાયદો થશે.
મારે એ પણ જાણવું છે કે કોઈને સરકારી નોકરી મેળવવી છે તો એમાં તો કોઈની હજી સરકાર દ્વારા કોઈ એવી જાહેરાત નથી કરવામાં આવી કે એમાં પણ આવા સર્ટિફાઈડ કોર્સિસ જો કોઈએ કરેલા છે તો કોઈ લાભ મળે.
ના, અત્યારના તબક્કે આવું નથી, પરંતુ ધીરે ધીરે આ પ્રકારના જે કીધું એ એડિશનલ ક્વોલિફિકેશન તરીકે આને એડ કરી શકાય કે જેને ભાઈ આ એડિશનલ આ કોર્સ કરેલો છે તો એને પ્રેફરન્સ આપવામાં આવશે, એવી વ્યવસ્થા થઈ શકે.
દિશામાં પણ એક વિચારવાની જરૂર છે. આ ઉપરાંત જી એમ પટેલજી, આપ કંઈ કહી રહ્યા હતા?
અને મારું એવું કહેવું છે કે ડાયરેક્ટલી સરકારી રિક્રુટમેન્ટમાં સીધો ઇમ્પેક્ટ નથી આવતો એમ આપણે ન કહી શકીએ, કારણ કે એમાં બે પ્રકારનું હોય છે, એક સીધું ઇન્ટરવ્યુ પણ હોય છે અને એક સીધું રિટન ટેસ્ટ હોય છે.
અચ્છા. હમ હમ
તો આવા પ્રકારના કોર્સિસ લીધેલા હોય એ ચોક્કસપણે સારું પરફોર્મ એ રીતે કરી શકે કે ઇન્ટરવ્યુમાં જ્યારે એનો ઉલ્લેખ કરે કે મેં આ સ્કિલ લીધેલી છે, તો નેચરલી એક્સપર્ટ એના ઉપર જતા એને પૂછતા હોય છે, એનો લાભ એને ચોક્કસપણે લેતો હોય છે.
હમ હમ
પણ ખેર સાહેબે કહ્યું પ્રમાણે એનું સ્પેશિયલ પ્રોવિઝન નથી કે આનું એટલું વેટેજ રહેશે, પણ એનો પરફોર્મન્સ સુધરે છે, એનો કોન્ફિડન્સ હાઈ હોય છે અને એ સારી રીતે દેખાવ કરી શકે છે, એટલે એને ઇનડાયરેક્ટલી એમ કહી શકીએ કે એનો બેનિફિટ સિલેક્શનમાં મળે છે.
તો ઇનડાયરેક્ટલી તો એનો લાભ થતો જ હોય છે. આપણે જે વાત કરી એમ એન પટેલજી, આ બધા ટેકનિકલ કોર્સિસની, પહેલાં મેં જે સવાલ પૂછ્યો છે એને હું થોડું મારે વિસ્તારથી એ જાણવું છે કે અત્યારે જે આ કોર્સિસનું નામ સાંભળું છું, આ બધા ટેકનિકલ કોર્સિસ છે, કોઈ એવા કોર્સિસ જે કદાચ અત્યારે થાય પણ છે પણ મને નથી લાગતું કે એનું એટલું બધું, જેમ કે કોમ્યુનિકેશન સ્કિલ્સને લઈને પણ જે કોર્સિસ કરાવવામાં આવે છે, એનું શું એટલું પરિણામ મળી રહ્યું છે ખરા? કારણ કે ઘણી બધી જગ્યાઓ પર આવા કોર્સિસ છે કોમ્યુનિકેશનને લઈને, આ ઉપરાંત પણ લોકોની પર્સનાલિટીના, વિદ્યાર્થીઓના પર્સનાલિટી ડેવલપમેન્ટને લઈને જે કોર્સિસ થતા હોય છે, અલગથી સ્કિલ ડેવલપમેન્ટ કરવામાં આવતું હોય છે, એના ઉપર શું ભાર આપવાની જરૂર છે ખરા?
એટલે જ મેં કહ્યું પ્રમાણે કે દરેક યુનિવર્સિટી આવું એક સેન્ટર ઊભું કરવું પડે. It is independent college જેને આપણે કહી શકીએ, જે રીતે ઘણી બધી કોન્સ્ટિટ્યુઅન્ટ કે એફિલિએટેડ કોલેજો, એવી એક આ કોલેજ બને કે જેમાં આ પ્રકારના તજજ્ઞો દ્વારા સ્પેશિયલ પ્રકારનું જ્ઞાન આપવામાં આવે. અને હવે લગભગ ઘણી બધી સંસ્થાઓએ આવું ઊભું જ કરેલું છે. મેં બે મારી યુનિવર્સિટીનો ઉલ્લેખ કર્યો છે, નો ડાઉટ મેં સરકારી નોકરી કરી છે, Gujarat યુનિવર્સિટીમાં કુલપતિ રહ્યો, જીટીયુમાં રહ્યો છું, પણ પારુલ યુનિવર્સિટીના 6 વર્ષને 1.5 વર્ષથી મારી સિલ્વર યુનિવર્સિટીમાં હું કહું કે અમારું સેન્ટર ઓફ એક્સેલન્સ, આની અંદર સેન્ટર ઓફ કન્ટિન્યુ એજ્યુકેશન, આ એવા પ્રકારના સરસ પ્રોગ્રામ કરી રહી છે કે વિદ્યાર્થીઓને નોકરીમાં ઘણો મોટો ફાયદો થાય છે અને કદાચ એમને જલ્દી ઓફર પણ મળી જાય છે.
બિલકુલ, તો એનો મતલબ એવો થયો કે સરકારી યુનિવર્સિટીઝમાં થોડું હજુ પણ વધારે મહેનત કરવાની જરૂર છે.
એટલે Gujarat યુનિવર્સિટીમાં પણ આવા પ્રોગ્રામ ચલાવે છે, એવું નથી કે નથી ચલાવતા.
ને મેડમ,
હા, ટૂંકા ગાળાના 6 મહિનાના, વર્ષના ઘણા તો લાંબા પ્રોગ્રામ પણ ચલાવે છે, એમાં ખાસ પ્રકારની ટ્રેનિંગ આપે છે.
બધી યુનિવર્સિટીઓમાં મેડમ.
પણ આ ગ્રેજ્યુએશન પછી હોય એટલે હું એના માટે શબ્દો વાપરું પીજીડીએમ, પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા. તો આવા પ્રોગ્રામથી એની ચોક્કસ વેલ્યુ વધે છે અને એ બધા વિદ્યાર્થીઓ કરશે તો જ એની કોમ્પિટિશનમાં આગળ રહી શકશે.
કેન ખેરજી, આપની છેલ્લી પ્રતિક્રિયા, બસ એક મિનિટ.
જી હા, એટલે સરે કીધું એમ દરેક સરકારી યુનિવર્સિટીઓમાં પણ આમાં ખૂબ જ આગળ છે. માની લો કે જીટીયુ ખાતે તમે જુઓ તો centre of continue education GTU દ્વારા બી ચાલુ કરવામાં આવ્યું છે. એના દ્વારા માની લો કે કોઈ એમબીએ કરે છે, પરંતુ સાથે સાથે એને ટેલી શીખવું છે, તો ટેલીનો અભ્યાસક્રમ છે એ પણ જીટીયુ દ્વારા ઓફર કરવામાં આવે છે. અને કોઈ પણ કોલેજ, માની લો કે જીટીયુ સંલગ્ન કોઈ પણ કોલેજ હોય, એ એને પોતે હેન્ડ્સ ઓન ટ્રેનિંગમાં અથવા તો માની લો કે ફાર્મસી છે તો ફાર્મસીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો શું ઉપયોગ થઈ શકે, તો એનો સિલેબસ એ તૈયાર કરે તો અમે કન્ટિન્યુ એજ્યુકેશન મારફત એને ઓફર કરીએ છીએ કે જેથી કરીને વિદ્યાર્થી રેડી ટુ ઇન્ડસ્ટ્રીઝ કહેવાય ને એ બની શકે. અને આપે જે કીધું કે સોફ્ટ સ્કિલ, તો સોફ્ટ સ્કિલ અને કોમ્યુનિકેશન સ્કિલ એ તો અમે અમારી પેલાનો સિલેબસનો એક પાર્ટ જ બનાવી દીધો છે.
હા,
એને ઇલેક્ટિવ સબ્જેક્ટ તરીકે બી આપણે ઓફર કરીએ છીએ, નોન ક્રેડિટ કોર્સ તરીકે પણ આવા કોર્સ ઓફર કરતા હોઈએ છે કે જેથી કરીને વિદ્યાર્થીને ઇન્ટરવ્યુમાં કેવી રીતે તૈયાર કરવી, પર્સનાલિટી કેવી રીતે એને તૈયાર કરવી અથવા તો પોતે કોમ્યુનિકેશન સ્કિલ કેવી રીતે સુધારવું, આના નોન ક્રેડિટ કોર્સ જીટીયુના સિલેબસનો એક ભાગ જ છે.
હમ હમ બરાબર છે. ચલો, આ બંને મહેમાન અમારી સાથે જોડાયા. હાલ તો સમયનો અભાવ છે, આપ બંને જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.